હાલમાં જ 2025ની સિંહની વસ્તી ગણતરી થઈ અને તેમાં કેટલીક ઇનસાઇડ વાતો માટે આપણે આજે રોહન ત્રિવેદી સાથે વાત કરીશું. રોહન જે છે એ છેલ્લા દાયકાથી એ ગીરમાં ફોટોગ્રાફી કરે છે અને હાલમાં જ જે સિંહની વસ્તી ગણતરી થઈ તેમાં પણ તેઓ સામેલ થયા હતા. રોહન અમારો જે સ્કૂલ ઓફ જર્નાલિઝમ છે એના વિદ્યાર્થી રહી ચૂક્યા છે અને સિંહ સાથે એમનો ખાસો એવો અનુભવ છે. એના સ્વભાવ વિશે અને વસ્તી ગણતરીની પૂરી પ્રક્રિયા વિશે આપણે રોહન સાથે વાત કરીશું. રોહન, તમે હાલમાં જ જે 2025ની સિંહની વસ્તી ગણતરી થઈ એમાં તમે સામેલ રહ્યા, તો એની શું પ્રોસેસ હોય છે? એટલે અમને તો નવાઈ લાગે એક સામાન્ય એના તરીકે, માણસ તરીકે, કે ભાઈ સિંહની કેવી રીતે વસ્તી ગણતરી, સિંહ કોઈ એક સ્પોટ ઉપર ના હોય તો શું હોય છે એની પ્રક્રિયા? તમે જરા આમ વિગતે કહો જેથી દર્શકોને સમજાય.
એટલે સિંહ જો બધાને ખ્યાલ હશે તો આપણા જે એશિયાટિક સિંહો છે એ ખાલી ગુજરાતમાં જ છે આખા વર્લ્ડમાં, અને બીજા જે સિંહ છે એ આફ્રિકન સિંહ છે, ત્યાં આફ્રિકામાં છે. હવે પર્ટિક્યુલર સિંહ વસ્તી ગણતરીની વાત કરીએ તો દર 5 વર્ષે સિંહ વસ્તી ગણતરી થતી હોય છે અને એવો સમય નક્કી કરવામાં આવે કે પૂનમ આજુબાજુમાં આવતી હોય તો પૂનમની રાતમાં એ અવલોકન વધારે નોંધી શકાય, કારણ કે જ્યારે વસ્તી ગણતરી કરવા જઈએ ત્યારે ટોર્ચનો ઉપયોગ ડેફિનેટલી સાથે રાખતા હોઈએ, પણ ટોર્ચથી કદાચ પ્રાણીને હેરાનગતિ થાય એટલે ટોર્ચનો ઉપયોગ બહુ વધારે ન કરવો પડે, એટલે પૂનમની રાતના એનું અવલોકન કરવામાં જનરલી આવતું હોય છે અને એવા દિવસો પસંદ કરાય છે.
અચ્છા, એક્ઝેક્ટલી.
આ વખતે 16મી સિંહ વસ્તી અંદાજ હતો, 16મી વખત વસ્તી અંદાજ હતો.
16મી વખત થયો છે,
અને ગયા વર્ષે એટલે 5 વર્ષ પહેલાં 2020માં વસ્તી ગણતરી થઈ હતી, પણ કોવિડના સમયના હિસાબે જે સ્વયંસેવકો કે જે મેં જે રીતે એમાં પાર્ટિસિપેટ કર્યું ત્યારે સ્વયંસેવકોને પાર્ટિસિપેટ નહોતું કરવા મળ્યું, કારણ કે કોવિડના સમયના હિસાબે થોડા રિસ્ટ્રિક્શન હતા, એટલે ખાલી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે અંતર્ગત જ એ પ્રક્રિયા પૂરી કરી હતી. પણ આ વખતે મારા જેવા બીજા લગભગ 700 750 સ્વયંસેવકોને આનો લાભ મળ્યો.
એટલે ઓલમોસ્ટ 10 વર્ષ પછી આવી રીતે મદદનીશ આવી ગણતરીમાં સામેલ થયા હશે, કારણ કે વચ્ચેના 5 વર્ષનો ગાળો.
યસ, એટલે વચ્ચેના તમે એમ સમજો ને કે છેલ્લે જ્યારે 2010ની, 2010ની નહીં, 2015ની ગણતરી થઈ ત્યારે મદદનીશો એ ભાગ લીધો હતો.
15ની સામેલ હતા અને
પછી 5 વર્ષ પછી કોરોના આવ્યો એટલે ત્યારે ભાગ નહોતા લઈ શક્યા.
એક્ઝેક્ટલી.
એટલે તમે બહુ સાચું કીધું કે લગભગ 10 વર્ષ પછી મદદનીશોને મોકો મળ્યો કે એ લોકો એમાં ભાગ લઈ શકે. અને પ્રક્રિયામાં એવું હતું કે આ વખતે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે એક ફોર્મ, ગૂગલ ફોર્મ ના રૂપે પાર્ટિસિપેટ કરી શકાય એવું હતું કે તમે તમારી ડિટેલ ભરવાની હોય. એ ડિટેલમાં એવું બી હતું કે તમે પાસ્ટમાં બીજી કોઈ ગણતરીમાં પાર્ટિસિપેટ કરેલું છે કે નહીં, તમારા અનુભવ શું છે, તમને જંગલનો અનુભવ છે, જનાવરનો અનુભવ છે, એના આધારે સિલેક્શન થયું હતું.
હમ.
અને એવું નથી કે ખાલી ગુજરાત પૂરતું હતું, વોલન્ટિયર્સે ઓલ ઓવર ઇન્ડિયાથી ફોર્મ્સ ભર્યા હતા.
ઓકે, અચ્છા.
એટલે જ્યાં હું જે એરિયામાં હતો ત્યાં મારા જે બીજા મિત્રો મને મળ્યા, એક જણ મુંબઈથી હતું, એક જણ દિલ્હીથી હતું, એક જણ બેંગ્લોર સાઈડથી હતું.
હમ.
એટલે એવા ઓલ ઓવર ઇન્ડિયામાંથી બધાએ ફોર્મ ભર્યા હતા અને એમાંથી લગભગ 700 750 જેવા વોલન્ટિયર્સને પાર્ટિસિપેટ કરવાનો મોકો મળ્યો હતો.
એટલે ખાલી એક વચ્ચે તમે પ્રક્રિયા તો કહેશો, પણ તમે ગીરમાં ફોટોગ્રાફી કરો છો રેગ્યુલર, તો એ આમાં માપદંડ તરીકે તમે એમાં સામેલ થઈ શકો, એ માપદંડ એ એવું હોય છે?
ના, એટલે એમ ફોટોગ્રાફી કરું છું એ માપદંડ નથી.
અચ્છા.
માપદંડ એવું છે કે હવે તમે જ્યાં ગણતરી કરવા જઈ રહ્યા છો એ કોઈ ટુરિઝમ એરિયા તો નથી, એ કદાચ તમને કોર ઝોન પણ મળી શકવાનો છે.
નથી, હા.
હવે ગણતરી જ્યારે તમે કરવા જાઓ ત્યારે ફર્સ્ટ ઓફ ઓલ તો તમને જનાવરની થોડીક સમજ હોવી જોઈએ, એના સ્વભાવની થોડીક સમજ હોવી જોઈએ.
એક્ઝેક્ટલી.
હવે એના પગમાર્ક પરથી તમે એને ઓળખવા જોઈએ કે ભાઈ આ સિંહનો પગમાર્ક છે કે દીપડાનો પગમાર્ક છે, તો તમે એઝ અ મદદનીશ કે વોલેન્ટિયર તરીકે જે બી તમારી સાથે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે એને તમે મદદરૂપ થઈ શકશો.
હમ હમ
સપોઝ એ કોઈ બીજા એરિયામાં હોય અને તમે તમારું કોઈ બીજા એરિયામાં જતા હો અને તમે ત્યાં કંઈ સ્પોટ કર્યું, તો તમને એટલી તો ખબર હોવી જોઈએ કે આ સિંહનું પગલું છે કે દીપડાનું પગલું છે.
હમ. એક્ઝેક્ટ. ઓકે.
એ માપદંડ બેઝિકલી ઇમ્પોર્ટન્ટ છે. અને તમે પાછલા સમયમાં કોઈ બીજી ગણતરીમાં પાર્ટિસિપેટ કરેલું છે કે નહીં એનો અનુભવ છે, એ માપદંડ આ વખતે રાખેલો હતો.
ઓકે. હમ.
ખાલી ફોટોગ્રાફી કરો છો એટલે ડેફિનેટલી ફોટોગ્રાફી તમને હેલ્પ કરે, જંગલથી પરિચિત છું, પણ એ એકલો માપદંડ નહોતો.
તમે જંગલથી પરિચિત છો એટલા માટે. એ એકલો માપદંડ નથી, પણ આમાં કઈ પદ્ધતિ અપનાવાય, તમે કેવી રીતે સ્પોટ કરો કે આ સિંહ છે જેની ગણતરી થઈ ગઈ છે અને એ હવે ગણતરીમાં આવી ગયો છે, હવે જે સિંહ છે બીજો એની ગણતરી નથી થઈ, એ તમે કેવી રીતે નક્કી કરો? જંગલનો વિસ્તાર છે, કોર એરિયા હોય, કેટલી જગ્યા હોય જ્યાં માણસ એક્સેસેબલ જ ના હોય, એવી જગ્યાએ તમે જાનવરની ગણતરી કેવી રીતે કરો, એ શું પ્રોસેસ હોય આખી?
જી, એટલે જે પદ્ધતિ ઉપયોગ કરવામાં આવી હતી આ વખતે એને ડાયરેક્ટ બીટ વેરિફિકેશન પદ્ધતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે એને કહીએ ને કે વન ટુ વન તમને એક એરિયા આપી દીધો.
હમ.
હવે ઓવરઓલ વાત કરું તો ગણતરી આ વખતે ટોટલ 35,000 સ્ક્વેર કિલોમીટરમાં ગીર ફેલાયેલું છે.
અચ્છા.
એમાં ગીર આવી ગયું, બૃહદ ગીર આવી ગયું, અને જે નવો ટર્મ છે જે ઘણા બધા લોકોને ખબર પણ હશે, ઘણા બધા લોકોને નહીં ખબર હોય, એ છે એશિયાટિક lion લેન્ડસ્કેપ.
હમ હમ હમ.
એટલે જેટલા વિસ્તારમાં lion ફેલાયેલા છે કે જેટલો વિસ્તાર છે એને આપણે lion લેન્ડસ્કેપ તરીકે ઓળખીએ છીએ. એટલે એ 35,000 સ્ક્વેર કિલોમીટરમાં 11 જિલ્લા અને 58 તાલુકા આ વખતે નિર્ધારિત કરવામાં આવ્યા હતા કે એ એરિયામાં ગણતરી થશે.
અચ્છા.
અને ટુ બી વેરી પ્રિસાઇઝ, હું ગણતરીમાં પાર્ટિસિપેટ કર્યું હતું, અમને ટ્રેનિંગ પણ આપવામાં આવી હતી. એ વખતે મને સાચો આંકડો ખબર પડી કે ટોટલ 3116 લોકો હતા જે આમાં પાર્ટિસિપેટ કર્યા હતા, ઇન્ક્લુડિંગ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને અમારા જેવા મદદનીશો કે સ્વયંસેવકો હોય એ લોકો.
અચ્છા. અચ્છા.
એટલે દરેક રિજનને ડિવાઈડ કરી દેવામાં આવ્યું, ભાઈ એક રિજનલ છે, પછી એની નીચે ઝોન આવે, એની નીચે સબઝોન આવે, સબઝોનની નીચે કોઈ બી એક બીટ આવતી હોય, બરાબર?
હમ. ઓકે.
એક ઝોન હોય તો એની અંદર ચાર બીટ હોઈ શકે, પાંચ બીટ હોઈ શકે એક રેન્જની અંદર, એવી રીતે.
અચ્છા.
એટલે દરેક ડિપાર્ટમેન્ટને આવી રીતે અલગ અલગ ઝોન આપી દેવામાં આવ્યા હતા. અમને લોકોને એક ઝોન આપી દીધો. ફોર એક્ઝામ્પલ, એક્ઝેક્ટ એરિયા તો મને કદાચ હું તમને ના કહી શકું, પણ મારી જે બીટ હતી એમાં અમે લોકો ચાર જણા હતા.
હમ
એમાં બે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના હતા અને અમે બે સ્વયંસેવકો હતા.
હમ
એટલે ઓન એન એવરેજ અપ્રોક્સિમેટલી 15-20 square કિલોમીટરનો એરિયા હોય જે અમને આપેલો હતો, ફાળવેલો હતો, એમાં તમારે અવલોકન કરવાનું અને ગણતરી કરવાની.
હમ હમ હમ.
તમે તમારા બીટની બીજી બીટમાં તમે જઈ ન શકો, ભલે એમાં કોઈ બાઉન્ડ્રી મારેલી ના હોય, કાયદેસર બાઉન્ડ્રી ના મારેલી, એક પથ્થર જેવું હોય કે ભાઈ અહીંયાથી બીજો એરિયા ચાલુ થાય છે એવી રીતે, પણ તમે એ બીજા એરિયામાં ગણતરી કરવા ના જઈ શકો.
ઓકે. ઓકે. હમ
હવે તમે જેમ કીધું કે ગણતરી કેવી રીતે થતી, તો હવે આ વખતે ટેકનોલોજીનો ઘણો બધો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આરએફઓ લેવલના અને ડીસીએફ, લગભગ આરએફઓ લેવલના બધા લોકોને એક કેમેરા આપવામાં આવ્યા હતા અને જ્યારે બી સિંહનું કોઈનું અવલોકન થાય ત્યારે એના ફોટો પાડવાના હતા.
હમ.
અને ફોટોમાં
આ આરએફઓ લેવલ એ ટર્મ બધાને નહીં ખબર હોય.
આરએફઓ એટલે રેન્જ ફોરેસ્ટ ઓફિસર.
હા.
એ ઓલમોસ્ટ બધાના લેવલને ખબર હોય, પણ એક સૌથી વધારે શરૂઆત કરું તો એક ફોરેસ્ટ બીટ ગાર્ડથી શરૂઆત થાય, જે સૌથી એનાથી નીચે મજૂર લેવલ, એટલે કે લોકલ લોકો જે હોય, જે લોકો હેલ્પ કરતા હોય.
ઓકે, સમજી. ઓકે ઓકે.
એનાથી ઉપર આવે ફોરેસ્ટ બીટ ગાર્ડ, એનાથી ઉપર આવે ફોરેસ્ટર, એનાથી ઉપર આવે રેન્જ ફોરેસ્ટ ઓફિસર. કે સપોઝ એક રેન્જ છે તો એના જે મેઇન ઓફિસર જે એનું જે સંચાલન કરતા હોય એને રેન્જ ફોરેસ્ટ ઓફિસર કહેવાય.
એનું આખું. ઓકે ઓકે
રેન્જ ફોરેસ્ટ ઓફિસરની ઉપર આવે ડીસીએફ, કે જે ડેપ્યુટી ફોરેસ્ટ ઓફિસર કહેવાય. એની નીચે ઘણી બધી રેન્જીસ આવી શકે. એની ઉપર સીએફ આવે, સીસીએફ આવે, પછી head of the forest department આવે.
ઓકે.
એવી રીતે અમને બધાને ઇન્ડિવિજ્યુઅલ, શું કહેવાય, આઈડી કાર્ડ પણ આપવામાં આવ્યા હતા. એટલે સપોઝ અમે ક્યાંય જંગલમાં ક્યાંય, સપોઝ હું એકલો ગયો હતો આ વખતે, મને ગાડીની વ્યવસ્થા નહોતી કરવામાં આવી.
અચ્છા.
બીજા બધા ઘણા બધા ડિપાર્ટમેન્ટમાં ઘણી બધી રેન્જમાં ગાડીની વ્યવસ્થા હતી, પણ હું જે એરિયામાં અલોકેટ થયો હતો ત્યાં મને ગાડીની વ્યવસ્થા નહોતી, એટલે હું ટુ વ્હીલ પર ગયો હતો.
અચ્છા.
એ પણ એક મજા હતી, એ પણ એક અલગ અનુભવ હતો ટુ વ્હીલ પર જવાનો.
હા
એટલે અમે ટુ વ્હીલ પર અવલોકન કરતા હતા. એટલે બધાને આઈડી કાર્ડ આપી રાખ્યું, એટલે કદાચ કોઈ એવા એરિયામાં ગયા હો અને ત્યાંના લોકલ લોકોને તમે ન ઓળખતા હોય, પહેલી વાર ગયા હોય એટલે, તો આઈડી કાર્ડથી ખબર પડી જાય કે ભાઈ વસ્તી ગણતરીના પાર્ટિસિપેટ કરેલું છે, એ ભાગે અહીંયા ફરી રહ્યા છે.
હા હા. હમ હમ.
એટલે અવલોકનમાં ફોટોગ્રાફ લેવાના હતા. ફોટોગ્રાફ બી અમુક પદ્ધતિથી લેવાના હતા, કે ફોટોગ્રાફી એંગલથી નહોતા લેવાના, ગણતરીના એંગલથી લેવાના હતા, કે ભાઈ ઓળખ ચિહ્ન એમાં દેખાય એવી રીતે.
અચ્છા. ઓળખ થઈ, ઓળખ સ્થાપિત થઈ શકે.
ફોર એક્ઝામ્પલ કે કોઈ એક ગ્રુપ બેઠું છે કે ચાર કે પાંચ જનાવરનું ગ્રુપ છે, તો એ ગ્રુપનો ફોટો આપણે લઈ લીધો, પણ એ ગ્રુપના ફોટાથી ખાલી આઈડેન્ટિફિકેશન નહીં થાય. એ કેવા વિસ્તારમાં બેઠું છે એટલે એનો બી એક ફોટો લઈએ, કે વાઇડ એંગલ એક શોટ લઈ લીધો કે ભાઈ ઘાસવાળા વિસ્તારમાં છે, પાણીના એરિયાની આજુબાજુમાં છે, કે વીડી વિસ્તારમાં એટલે ટેકરાવાળો વિસ્તાર છે, એવો વિસ્તાર છે, એવો એક વાઇડ શોટ લઈ લીધો.
હમ. ઓકે.
પછી ઇન્ડિવિજ્યુઅલ કોઈ લાયન્સ ફરતા હોય તો એને એની ડાબી બાજુ, જમણી બાજુના, એટલે ડેફિનેટલી lion ડાબી બાજુ હોય તો આપણે એને ફેરવવા નથી જવાના જમણી બાજુ, પણ એની સાથે એક ડિસ્ટન્સ રાખી, લગભગ મિનિમમ 30-40 મીટરનું ડિસ્ટન્સ રાખીને તમને કોઈ એવો એંગલ મળતો હોય તો એ એંગલથી બી ફોટા લઈ શકાય.
<laughs>
એટલે એના વિસ્કર પેટર્ન પરથી એની ઓળખાણ થઈ શકે.
અચ્છા.
મેઇન એના કાનના જે શેપ હોય છે એના પરથી એની ઓળખાણ નક્કી કરી શકાય, એટલે કાનના ક્લોઝઅપ શોટ લેવા જરૂરી હતા.
હમ.
પ્લસ જે સિંહ, સિંહણ કે બચ્ચા કોઈ બી, એનું આખો બોડીનો શોટ લેફ્ટ સાઈડથી ને રાઈટ સાઈડથી, બંને સાઈડથી, જેમાં એનો પૂંછડી દેખાતી હોય, પૂંછડીનો શેપ દેખાતો હોય, એમાં એનો ગુચ્છો હોય, ઘણામાં ગુચ્છો વધારે હોય, ઘણામાં ગુચ્છો ઓછો હોય, એનાથી પણ ઓળખ સ્થાપિત થઈ શકે.
ઓકે. હા, એનાથી પણ ઓળખ સ્થાપિત થાય.
પ્લસ તમને આખા બોડીમાં ક્યાં એવા માર્ક્સ દેખાય, કારણ કે ઘણી વખત અંદર અંદર એ લોકોના ટેરિટોરિયલ ફાઇટિંગ થતા હોય, ઘણી વખત મેટિંગ સમયે થતા હોય, ઘણી વખત પ્લેઇંગ વખતે બી થતા હોય, તો એ લોકોના બોડી પર માર્ક્સ હોય, કોઈ બી મોઢા પર માર્ક હોઈ શકે, કાન પર હોઈ શકે, બોડી પર હોઈ શકે.
હા. અચ્છા. હા.
તો એવો કોઈ ખાલી માર્કનો ફોટો લેવાનો નથી, એ માર્કનો ફોટો સાથે સિંહનો ફોટો જરૂરી છે કે ભાઈ કયા, એટલે તમે પ્રસ્થાપિત કરી શકો કે ભાઈ ડાબી બાજુના ભાગમાં પેટના ભાગે અહીંયા કંઈક એને માર્ક છે, બરાબર.
હમ. હમ.
એવી રીતે ફોટોગ્રાફ્સ લેવાના હતા. ફોરેસ્ટ ગાર્ડને ને આરએફઓ લેવલના બધાને એક જીપીએસ ડિવાઇસ પણ આપ્યું હતું.
અચ્છા.
અને જીપીએસ ડિવાઇસ કદાચ જે લોકોને નહીં મળ્યા હોય તો એક બીજી એપ્લિકેશન હતી ઓપન કેમેરા, જે બધાને ખબર જ છે કે એના થ્રુ ફોટો પાડવામાં આવે તો એમાં જે જીપીએસ લોકેશન હોય એ ફોટોગ્રાફ સાથે અંદર જ આવી જાય.
ઓકે.
એટલે એ નક્કી થઈ ગયું કે ભાઈ અહીંયા અમે સ્પોટ કર્યા હતા, અવલોકન થઈ ગયું. પછી તમને એવો ડાઉટ આવે, બધાને એવો ડાઉટ આવે કે ભાઈ મેં મારા એરિયામાં અવલોકન કરી લીધું, એ જ જનાવર બીજે નીકળી ગયા અને બીજા લોકોએ અવલોકન કર્યું તો ડબલ થઈ ગયા.
હમ. નીકળી જાય, હા.
પણ એમાં સાવચેતી એવી રાખવામાં આવી હતી, સપોઝ હું અહીંયા ઊભો છું અને મારી સામે મેં ફોટો લીધો, હવે મને ખબર પડી કે મારી લેફ્ટ સાઈડ ગયા છે, એ સાઈડ જે દિશા આવતી હોય, આપણે મોબાઈલમાં બી કંપાસ આવે છે અને આપણે કંપાસની મદદથી દિશા નક્કી કરી, એ અવલોકન એ વખતે કરવાનું રહે કે ભાઈ આ ઉત્તર દિશામાં ગયો છે કે દક્ષિણ દિશામાં ગયો છે.
હમ.
અને એ જે વોકી ટોકી આપેલી હોય ગાર્ડને, એના થ્રુ તરત જ એ અવલોકન લખાવવામાં આવે કે ભાઈ અહીંયા આ જગ્યાએ અમે જનાવર જોયા હતા અને અમારી સામે એ ઉત્તર દિશામાં નીકળ્યા છે.
હમ. ઓકે.
એટલે ફોર એક્ઝામ્પલ ઉત્તર દિશામાં 500 મીટરે કે 5 મીટરે કે 10 મીટરે કોઈ બીજી બીટ લાગુ પડતી હોય તો એટલો તો અંદાજો આવે જ કે ભાઈ ડિસ્ટન્સ આટલું છે, બરોબર, તો આ જ જનાવરનું ગ્રુપ ત્યાં છે.
ડુપ્લિકેશન. હમ.
અને એનાથી બી વધારે ચોકસાઈ ભર્યું કામ કરવા માટે એક એપ્લિકેશન ગવર્મેન્ટે બહુ સરસ ઉપયોગ કરી છે, જેનું નામ છે સિમ્બા, બરોબર.
અચ્છા, સિમ્બા.
એ સિમ્બા એવી એપ્લિકેશન છે કે જેમાં ફોટોગ્રાફ્સ જે લીધા હોય એ ફોટોગ્રાફને તમે નાખો એટલે ઇન્ડિવિજ્યુઅલ લાઇનનું વેરિફિકેશન કરીને આપવાની ક્ષમતા છે એમાં. એટલે જેટલા બી ડુપ્લિકેશન થયા હોય એ ડુપ્લિકેશન નકારી શકાય આપણે, બરોબર.
ઓકે.
અને મેઇન તો આ બે મેઇન ટેકનોલોજીનો ઉપયોગ થયો, ઓપન કેમેરાનો ઉપયોગ થયો. ઘણા એનિમલ્સમાં કોલર પણ ઉપયોગ કરવામાં આવ્યા હતા કે જે એવા animals છે કે જે સતત ફરતા રહેતા હોય, એક એરિયામાં સ્થાયી ન હોય, તો એ લોકોને કોલરનો ઉપયોગ કરવામાં આવ્યો જેથી એ લોકોનું મુવમેન્ટ ટ્રેક કરી શકાય.
અચ્છા. ઓકે.
અને આ બધી ઇન્ફોર્મેશન ભેગી કરીને એક ઇન્ફોર્મેશન, એક બીજું એક ટેકનોલોજી છે જેને આપણે જીઆઈએસ કહીએ, જિયોગ્રાફિક ઇન્ફોર્મેશન સિસ્ટમ.
હમ.
જેટલા બી આપણે ગણતરીના, એટલે બે સ્લોટ હતા, મેં બે સ્લોટમાં ગણતરી થઈ હતી. પહેલો જે પ્રાથમિક સ્લોટ હતો એ 10 મેના બપોરે 2 વાગ્યાથી લઈ અને 11 મેના બપોરે 2 વાગ્યા સુધી, 24 કલાક.
ઓકે.
પછી 11ના 2થી લઈને 12ના 2 સુધી બપોરે રજા હતી અને 12ના 2થી લઈને 13ના 2 સુધી એ જે ફાઇનલ અવલોકન હતું.
હમ.
એટલે આ 2 દિવસનો ટોટલ ડેટા જેટલો બી ભેગો થયો હોય એ કંટ્રોલ સેન્ટરમાં જાય, કંટ્રોલ સેન્ટરમાં એનું સંકલન થાય, બાયફર્ગેશન થાય, ઇન્ડિવિજ્યુઅલ જેટલા બી ડુપ્લિકેશન હોય એ દૂર થાય અને જીઆઈએસની મદદથી આપણને જિયોગ્રાફિકલ એરિયા ખબર પડે કે ભાઈ આ એરિયામાં આટલા આટલા.
બાયફર્કેશન થાય. આટલા આટલા છે.
એટલે તમે કદાચ ન્યૂઝમાં પણ જોયું હશે, હવે તો આવી ગયો છે કે ભાઈ ભાવનગરમાં આટલા જનાવર મળ્યા, અમરેલી એરિયામાં આટલા જનાવર સ્પોટ થયા.
હમ. હમ.
ટોટલ આંકડો 800નો 91નો જે આવ્યો, પણ અલગ અલગ એરિયામાં કેટલા કેટલા જનાવર છે એ આપણે ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો ઉપયોગ કરીને.
હા. હમ. હમ.
અને ગીરમાં પોતે એક હાઈટેક મોનિટરિંગ સેલ છે કે જ્યાં સતત વાતચીત થતી રહેતી હોય, જ્યારે બી અવલોકન ક્યાંય નોંધાય એટલે ત્યાંને ત્યાં ખબર પડે અને ત્યાં તમારે નોંધાવવું પડે.
અચ્છા. હમ. પણ આ તો ટેકનોલોજીનો પાર્ટ છે ને, હવે તો એની મને લાગે છે કે સિંહની વસ્તી ગણતરી બહુ એક્યુરેટ થતી હશે. પણ મારે ખાલી તમારે જે પાસું જે તમારું પૂછવાનું છે કે તમે જંગલમાં ફરતા હો જ્યારે, આ તો કોઈ ડર જેવો હોય, કારણ કે સિંહ છે ત્યાં, દીપડા છે, બીજા પણ બહુ બધા જનાવર છે કે જેની એક ભીતિ હોય, તો જે લોકો નવા સવા આવા મદદનીશ તરીકે જાય છે તો એને ડર ના લાગે સિંહ?
જી, હવે ડેફિનેટલી સર, મને ફોટોગ્રાફી
અને એ રાત ખરેખર તો રાતનું જે જંગલ છે એનો અનુભવ શું હોય એમ?
ડેફિનેટલી નાનકડી એવી વાત કરું કે જ્યારે મને એવું કહેવામાં આવ્યું કે તમને ગાડી અલોકેટ નથી કરવાની અને તમારે જે જગ્યાએ ગણતરી માટે જવાનું છે ત્યાં તમારે જાતે પહોંચવું પડશે.
હમ. હમ.
એટલે હું હતો મેઇન સિંહ સદનમાં કે જ્યાંથી અમને ટ્રેનિંગ આપવામાં આવી અને મારે જે જગ્યાએ જવાનું હતું એ જગ્યા લગભગ 25એક કિલોમીટર દૂર હતી, બરાબર.
અચ્છા.
અને એ બી હું જો જંગલના રસ્તે થઈને જાઉં તો, બાકી આમ ફરીને જાઉં તો થોડું વધારે થઈ જાય.
હમ.
તો મારી પાસે ગાડી હતી નહીં અને ટુ વ્હીલર મેં મારા ફ્રેન્ડનું બોરો કરી લીધું હતું.
હમ.
અને શરૂઆત જ ત્યાંથી થઈ કે ભાઈ હું મારે 12 વાગે પહોંચવાનું હતું એટલે હું 10 વાગે નીકળ્યો. આટલા વર્ષોથી જાઉં છું એટલે રસ્તાથી પરિચિત છું અને દિવસનો ટાઈમ હતો એટલે એટલી બધી ડેફિનેટલી બીક લાગે તમને.
ઓકે. હમ.
અને આ વખતે એવું હતું કે મારે જે જગ્યાએ પહોંચવાનું હતું એકલા જ પહોંચવાનું હતું, પણ દિવસનો ટાઈમ હતો એટલે એટલો બધો કંઈ ડર હતો નહીં. એટલે હું એ જે જગ્યાએ નિર્ધારિત જગ્યાએ જવાનું હતું ત્યાં પહોંચી ગયો. મને એવું હતું કે ત્યાંથી કદાચ અમને ફોર વ્હીલર અલોકેટ થશે અને અમે બધા પછી ગણતરીમાં સાથે દઈશું, પણ ત્યાં કોથળામાંથી બિલાડું નીકળ્યું કે ભાઈ, તમારે ટુ વ્હીલર લઈને જવાનું છે.
હમ. હમ. હમ.
એટલે હું ટુ વ્હીલર લઈને પાછો હવે અમે જે રેન્જમાં જવાનું હતું એ રેન્જમાં જંગલના રસ્તે બધા સાથે જ હતા. ત્યારે તો લગભગ ફોરેસ્ટ ગાર્ડ્સ બધા સાથે હતા, બીજા વોલેન્ટિયર સાથે, એટલે ત્યારે તો અમે લોકો 10-12 જણા સાથે જ એક સાથે બધા જંગલમાં એન્ટર થયા.
અચ્છા, ત્યારે હા.
ગણતરી ચાલુ થવાની હતી 2 વાગે, એટલે અમારે 2 વાગે અમારી રેન્જમાં જવાનું હતું.
હમ.
પણ કુદરતની સામે કોઈનું નથી ચાલ્યું, એટલે 2 વાગે તો વરસાદ ધોધમાર ચાલુ થયો અને લગભગ કલાક દોઢ કલાક જેવો વરસાદ પડ્યો.
અચ્છા, હા.
એટલે 2-2.5 ઇંચ જેવો વરસાદ પડી ગયો હતો.
હમ હમ હમ
અને આ જે એરિયામાં મને એલોકેટ કરવામાં આવ્યો હતો એ કોર એરિયા હતો, એટલે સેન્ચુરીનો એરિયા હતો.
હમ હમ હમ.
તો એમાં રસ્તા તો એવા કોઈ નિર્ધારિત હોય નહીં ત્યાં, કે જંગલ જ છે, એટલે કેડીઓ અમુક બનેલી હોય.
હા, જંગલ છે તો.
રસ્તામાં વરસાદ પડ્યો એટલે કદાચ અમુક રસ્તા ધોવાઈ ગયા, અમુક ઢાળવાળા એરિયા હતા, અમુક ઊંચાણવાળા એરિયા હતા.
હમ
એટલે એ પરિસ્થિતિ, અને જવાનું તો હતું જ, કારણ કે વરસાદ રોકાઈ ગયા પછી તો જવાનું જ હતું.
હમ હમ હમ.
એટલે ત્યારે થોડુંક એવું થતું હતું કે ભાઈ, આપણે આ રસ્તા પર કેવી રીતે જઈશું ને, અને ઉનાળાનો સમય હતો, એટલે અમે ન તો રેનકોટ અમારી પાસે નથી, છત્રી અમારી, એવો અંદાજો બી નહોતો કે આવો ભારે વરસાદ પડશે.
જઈએ. ભારે વરસાદ પડશે.
એટલે એવી પરિસ્થિતિમાં ગયા, ગાર્ડ સાથે હતા, ફોરેસ્ટ ગાર્ડ સાથે હતા, બીજા એક મજૂરભાઈ સાથે હતા, અને મારું શરીર થોડુંક ભારે એટલે, અને ત્યાં ટુ વ્હીલર હતી.
હમ
મેં નવો એરિયા હતો એટલે રસ્તો તો જોયો ના હોય. એટલે પછી મજૂરભાઈ કહે કે ભાઈ, હું તો ટુ વ્હીલર નહીં ચલાવી શકું તમને પાછળ બેસાડીને, કારણ કે રસ્તા ગારા ગારા થઈ ગયા, એટલે કદાચ લપસી વપસી જાય, તમને વાગી જાય તો મારા એમાં આવે.
હમ
એટલે એવું કાંઈ વાંધો નહીં, મને આટલા વર્ષોથી, હવે 10 વર્ષથી હું સતત જંગલોમાં અને ખાસ કરીને ગીરના જંગલોમાં ફરું છું, આજુબાજુના એરિયામાં ફરું છું, એટલે અને બીજી ગણતરીમાં બી પાર્ટિસિપેટ કરેલું છે કે જ્યારે વરસાદ આવી ગયો હોય તો એ અનુભવ થોડોક હતો.
હમ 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 હમ
એટલે મને ટુ વ્હીલર ચલાવવામાં કોઈ વાંધો નહોતો. એટલે પછી ટુ વ્હીલર મેં જ ચલાવી હતી સાથે ભાઈને બેસાડીને.
હમ.
ખરેખરીનો ટાઈમ આવ્યો રાતના સમયે, કારણ કે હું જે એરિયામાં ગયો હતો એ એરિયામાં દીપડાનો વસવાટ પણ બહુ બધો હતો.
હા. અચ્છા.
એટલે ઘણા એવા
દીપડો તો એવું કહેવાય છે કે બહુ અનપ્રેડિક્ટેબલ છે.
દીપડા ટોટલી અનપ્રેડિક્ટેબલ છે સર. એટલીસ્ટ તમે એને સામે જોયો હોય, તમારી સામે આવતો હોય તો બી તમે એને કંઈ પ્રેડિક્ટ ના કરી શકો.
હમ
એટલે એનો અને આમ કહેવાય નહીં પણ ભરોસાપાત્ર પ્રાણી નથી, એ તમને અટેક કરી શકે, બરાબર.
હમ. અચ્છા, ઓકે.
સાવજનો હજી ડેફિનેટલી ભરોસો કરી શકાય, એ મર્યાદાવાળું પ્રાણી છે.
હમ
દીપડાનો ભરોસો મારા અનુભવ પરથી હું કહું કે ન કરી શકાય અને કરવો પણ ન જોઈએ.
હમ હમ hmm હમ
After all they are wild animals. અને અમારી સાથે જે ગાર્ડ હતા અને અમને જે ગણતરીમાં કહેવામાં આવ્યું હતું કે તમારે 24 કલાક જંગલમાં જ વિતાવવાના છે.
હમ હમ.
અમને એક સરસ કીટ આપવામાં આવી હતી, એક બેગ જેમાં પાણીની બોટલ, થોડોક નાસ્તો અને એક ચટાઈ પણ આપવામાં આવી હતી કે આ કદાચ રાતે જંગલમાં રોકાવાનું થાય તો ચટાઈ પાથરીને ત્યાં રોકાઈ શકીએ.
અચ્છા. તો
અને ચટાઈ પાથરીને રોકાઈ તો ગયા, પણ હવે કોર જંગલનો એરિયા છે, ત્યાં વીછી બી હોઈ શકે, સાપ બી હોઈ શકે. એટલે ફ્રેન્કલી સ્પીકિંગ હું આખી રાત સૂતો નથી.
અચ્છા, હા.
ઊંઘ નથી આવી એનું રીઝન એ નથી કે બીક તો લાગતી જ હતી, પણ મોટું જનાવર હોય તો કદાચ ટોર્ચ હોય તો સામેથી જોઈ બી શકાય. અને અમારી પાસે બીજા કોઈ હથિયારો નહોતા, ફોરેસ્ટ ગાર્ડ પાસે એક લાકડી હતી, પણ સરીસૃપ તો આપણને અને આપણે એ ટોટલ એરિયાથી અજાણ છે ને, તો જંગલ છે, ગમે ત્યારે ગમે તે થઈ શકે, વીછી બી નીકળી શકે, સાપ બી નીકળી શકે.
હા. હમ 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 હમ.
એટલે પણ સેફટી માટે બૂટ પહેરેલા હતા, આ મોજા વ્યવસ્થિત પહેરેલા હતા, હાથમાં કંઈ પહેરેલું નહોતું, પણ એ બીક તો ડેફિનેટલી રહે. એટલે અને પ્લસ બીજા એનિમલના કોલ્સ બી થતા હોય રાત્રે, એવા બી કોલ થયા કે હરણના એલર્ટ કોલ્સ આવતા હતા.
અચ્છા. કે
એટલે જનરલી કાં તો હરણના એલર્ટ કોલ આવતા હોય, એટલે આમ 100% ન કહી શકાય, પણ ડેફિનેટલી ત્યાં કોઈ જનાવરની મુવમેન્ટ હોય તો એવા સંજોગોમાં હરણ એલર્ટ કોલ કરે.
હમ હમ હમ
દીપડાના દૂરથી થોડા કોલ સંભળાયા, ગ્રાઉલિંગ કોલ સંભળાયા, એટલે એ બધા અનુભવ રહ્યા.
હમ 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 હમ
ડેફિનેટલી બીક લાગતી હતી, પણ એવા ગણતરી કરવા ગયા હતા, શોખ છે, જવાબદારી બી હતી કે ભાઈ ગણતરી તમે મદદનીશ તરીકે ગયા છો તો કરવી પડશે.
હમ હમ
એટલે એ રીતે જેમ તેમ કરીને અમે એ રાત બી આખી રાત જંગલમાં જ રહ્યા.
હમ.
પછી બીજા દિવસે સવારે 6, 6:30 વાગે પાછું અમારું જે થાણું હતું ત્યાં પાછા ગયા.
હા, હવે ખાલી એક સવાલ આ ગણતરીમાં કે આ હવે સિંહ દરિયાકાંઠા વિસ્તારમાં પણ પહોંચી ગયા છે, એ શું છે આખી વાત જરા? હા.
દરિયાકાંઠાના વિસ્તારોમાં બી પહોંચી ગયા. સપોઝ હવે પહેલાં કેવું હતું કે ગીર એટલે સિંહ એટલે તમને પહેલાં ઓલા જેવું છે કે ભાઈ તમે કોઈ બી પહેલાંના જમાનામાં જુઓ તો કે બિસ્કિટ એટલે પાર્લેજી, એટલે કે સિંહ એટલે ગીર.
હમ હમ
પણ ગીર મેં જેમ તમને પહેલાં કીધું એમ કે ગીરનો વિસ્તાર હવે વધી ગયો છે, એટલે ગીર આવી ગયું, બૃહદ ગીર આવી ગયું અને ગ્રેટર ગીર આવી ગયું અને એશિયાટિક lion લેન્ડસ્કેપ. એટલે આ વખતે મેં તમને કીધું એમ કે જિલ્લા પણ વધારવામાં આવ્યા છે જ્યાં એ લોકોનું અવલોકન થયું છે.
હમ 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 હમ
એટલે અમરેલી આવી ગયું, બોટાદ આવી ગયું, ભાવનગર આવી ગયું, પાલીતાણા આવી ગયું, રાજકોટ આવી ગયું, રાજુલા આવી ગયું, ઉના આવી ગયું, એવા ઘણા બધા એરિયામાં સિંહનો વસવાટ હવે ફેલાયો છે.
હમ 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 હમ
અને જેટલા બી કોસ્ટલ એરિયા છે એ એરિયામાં બી સિંહની અવર જવર જોવા મળી છે અને વસવાટ જોવા મળ્યો છે.
હમ હમ.
તમને કદાચ ખ્યાલ હોય તો શેત્રુંજય એક નદી છે અમરેલી પાસે, શેત્રુંજય નદીના પટ્ટામાં બી સિંહનો વસવાટ છે.
અચ્છા. હમ.
એટલે એ એરિયામાં બી સિંહ બહાર ફેલાય છે. એટલે સિંહ હવે ખાલી ગીર એરિયા પૂરતા સીમિત નથી.
એટલે એનું સંરક્ષણ બહુ સારી રીતે થઈ રહ્યું છે એટલે.
સંરક્ષણ ઘણી સારી રીતે થઈ રહ્યું છે. હેરાનગતિ જે પહેલાં કદાચ થતી હશે એ કદાચ હેરાનગતિ બહુ ઓછી થઈ ગઈ છે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ બહુ સારી રીતે દેખભાળ રાખી રહ્યું છે કે ભાઈ સપોઝ મેં તમને એમ કીધું એમ કે ઘણા એનિમલ્સને કોલર પણ આપવામાં આવ્યા હતા કે જે ભાઈ જેનું નિવાસસ્થાન સ્થાયી નથી, એ ફરતા રહેતા હોય તો એ લોકોને કોલરથી બી ટ્રેક કરવામાં આવે, ભાઈ કદાચ એ લોકોને ઇન્ટરનલ ફાઇટમાં કંઈ લાગી ગયું હોય.
હમ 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 હમ.
અને દરેક જગ્યાએ આવા દરેક વિસ્તારના બોર્ડર પર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના માણસો હોય છે કે જે ડેઇલી બેઝિસ પર અવલોકન કરતા હોય.
અને આમાં પેલા બચ્ચા બી આવી જાય, મેલ ફિમેલ?
આમાં એટલે ચાર કેટેગરી આપણે પાડી દઈએ તો એક મેલ જેને આપણે નર કહીએ, માદા આવી ગયા, પાઠડા.
હમ.
પાઠડા એટલે કે જે 3 વર્ષની ઉપરના હોય, એટલે આમ જોવામાં તો તમને 1.5 વર્ષનો એને પાઠડું જ લાગે તમને, પણ ગણતરીની ભાષામાં આપણે કહીએ તો 3 વર્ષથી ઉપરના પુખ્ત કહેવાય અને જે 1થી 3 વર્ષની વચ્ચેના છે કે આપણે એને પાઠડા કહીએ.
અચ્છા. હમ હમ ઓકે.
3 વર્ષથી ઉપરનો ભલે એની કેશવાળી હજી ગોલ્ડન હોય, કાળી ના થઈ હોય, પણ 3 વર્ષની ઉપરના જેટલા બી હોય એને પુખ્ત એજમાં જ ગણાય ગણતરી માટે.
હમ હમ હમ
દેખાવમાં ભલે કદાચ તમને નાના લાગી શકે, પણ ગણતરી માટે 3 વર્ષથી ઉપરના જેટલા પણ સિંહ છે એ બધાને પુખ્ત કેટેગરીમાં મૂકવામાં આવે અને 1થી 3 વર્ષની વચ્ચે છે જેને આપણે પાઠડા કહીએ, જેને આપણે સબ એડલ્ટ્સ કહીએ.
હમ હમ ઓકે. અને બીજું કે તમે ફોટોગ્રાફી કરો છો આટલા વર્ષોથી અને આવી રીતે સિંહોની વસ્તી ગણતરીમાં સિંહનો સ્વભાવને થોડો થોડો ડિફાઇન કરી શકો તમે? શું?
100% કરી શકું સર, અને મને આનંદ પણ થશે.
હમ
સિંહ એમને જંગલનો રાજા નથી, એ તમે જેમ કીધું એ સ્વભાવથી રાજા છે.
હમ
સિંહ ભયંકર મર્યાદાવાળું પ્રાણી છે, એ કોઈ દિવસ એની મર્યાદા નથી મૂકતું.
અચ્છા.
જ્યાં સુધી તમે એને છંછેડશો નહીં કે તમે એને કોઈ હેરાનગતિ નહીં કરો ત્યાં સુધી એ તમને રિસ્પોન્ડ પણ નહીં કરે. સપોઝ તમે હશો, તમારા રસ્તામાં આવશે તો એ એની રીતે ચાલ્યું જશે અને કદાચ હેરાનગતિ થઈ બી હોય જાણતા અજાણતા તો બી તમને વોર્નિંગ આપે છે.
હમ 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 ઓકે. ઓ.
એની પૂંછડી થ્રુ, એના કાન થ્રુ, એની મુવમેન્ટ થ્રુ તમને વોર્નિંગ આપશે, ડારા દેશે કે ડાયરેક્ટ અટેક નહીં કરે કોઈ દિવસ.
હમ હમ અચ્છા, હા.
ઘણા બધા અટેકના કિસ્સા સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, એના પાછળ આપણે ડીપમાં જઈએ ત્યારે જ આપણે એનું સત્ય જાણી શકીએ. પણ
એમાં સિંહનો વાંક ઓછો હશે.
મારા અનુભવ પ્રમાણે, બીજા જે કહેતા હોય, મને બીજાના ઓપિનિયન મારા કરતાં કદાચ અલગ હોઈ શકે, પણ સિંહનો વાંક ઓછો હશે.
ઓકે.
માણસ જ એક એવું વિચિત્ર પ્રાણી છે કે જે પહેલ કરે હેરાનગતિ કરવામાં.
અચ્છા. એમાં તો કોઈ ઇનકાર નહીં કરી શકે.
હા, કારણ કે સિંહનું મેં હજી એવું નથી જોયું કે સામેથી કોઈ દિવસ એને અટેક કર્યો હોય.
હમ હમ
એવા કિસ્સા થયા હોય કે જે કિસ્સામાં આપણે એ પ્રાણીથી અજાણ્યા છે, એની સાથે પાછલા આપણું એન્કાઉન્ટર થાય સિંહ સાથે, એની પહેલાં એની સાથે શું ઘટના બની છે આપણને ખબર નથી, તો એનો મતલબ એ કે આપણે સાવચેતી પહેલાં રાખવાની છે, આપણે એના ઘરમાં જઈ રહ્યા છે કે આપણે એના વિસ્તારમાં જઈ રહ્યા છે.
હમ હમ હમ
એટલે કાયમ તમને કહેવામાં આવે છે કે ભાઈ સિંહથી એક ડિસ્ટન્સ બનાવીને રાખવું જોઈએ, 30-40 મીટર એટલીસ્ટ, બરોબર?
ઓકે.
અને છતાંય કદાચ તમારું એન્કાઉન્ટર એકદમ નજીક આવી જાય તો સિંહને તમે નહીં છંછેડો, એમને એમ નીકળી જશે. એ કોઈ દિવસ સામેથી તમને હેરાન નથી કરતો.
અને બીજો એક સવાલ કે આટલો મોટો વિસ્તાર છે ગીરનો, એમાં એવી કોઈ જગ્યા હોય કે જ્યાં જઈ જ ના શકાય, એક્સેસ જ ના હોય, ત્યાં સિંહ હોય પણ એની ગણતરી ના થઈ, એવું કોઈ હોઈ શકે એવું? કે એવું હવે ટેકનોલોજી કે આ
એવું ટેકનોલોજી આવી ગઈ છે, એટલે સપોઝ તમે જેમ કીધું કે ઘણી જગ્યાએ ગાડી જઈ શકે, પછી એવી જગ્યા આવે કે ગાડી રોકવી પડે ને ટુ વ્હીલર લઈને જઈ શકે નાની કેડી હોય તો. ઘણી જગ્યાએ એવું બી આવે કે ભાઈ ટુ વ્હીલર મૂકીને ચાલતા જવું પડે, બરોબર?
ચાલતા જ પણ.
ઘણી જગ્યાએ એવું બી આવે કે આપણી પાસે ચાલતા જવાની બી જગ્યા નથી, તો ડ્રોન્સ છે આપણી પાસે, રાઈટ?
ઓકે.
તો ડ્રોનથી ઉપરના એરિયલ વ્યૂથી આપણે અવલોકન કરી શકીએ.
હમ
એટલે એવી કોઈ જગ્યા મને નથી લાગતું કે ના જઈ શકાય, એક્સેસેબલ નથી.
હમ હમ
પગપાળા અમુક જગ્યાએ લિમિટેશન આવે કે વ્હીકલથી અમુક જગ્યાએ લિમિટેશન આવે, પણ ડ્રોન્સથી ને એવી જગ્યાએથી આપણે સપોઝ એવો હિલી એરિયા છે કે જ્યાં ચડી ન શકાય, વરસાદનો સમય આવી ગયો તો ન જઈ શકાય, પણ ટેકનોલોજીના ઉપયોગથી આપણે જગ્યાનું એક્સેસ કરી શકીએ.
હમ રોહન, હવે છેલ્લો સવાલ એ છે કે કોઈને આમાં સામેલ થવું હોય સિંહની વસ્તી ગણતરીમાં, જેમ તમે સામેલ થયા, 5-5 વર્ષે આવે છે, કોઈ અત્યારે આ જોઈને કોઈને એવું થાય કે મારે પણ સામેલ થવું છે, તો એ શું કરે પ્રોસેસ એની, શું એરિયા ઓફ ઇન્ટરેસ્ટ કેળવે, કાં તો શું એ કોઈ જે ફોરેસ્ટની કોઈ શિબિર થાય એમાં ભાગ લે, તો એ કેવી રીતે એમાં જઈ શકે, એન્ટ્રી લઈ શકે?
ડેફિનેટલી સર, હવે જે ગણતરી થવાની છે આવતા 5 વર્ષ પછી જ થવાની છે, એટલે મોકો મળશે તો ત્યારની વાત છે.
હા.
પણ એના પહેલાં શું એમને આવડત કેળવવી પડે કે પહેલાં તો વાઇલ્ડ લાઈફનું થોડુંક નોલેજ લેવું જરૂરી છે કે ભાઈ ગુજરાતમાં કેવા ટાઈપના જંગલ છે.
હમ.
અને ખાસ કરીને જો આપણે ગીરની વાત કરીએ કે સિંહ વસ્તી ગણતરીની વાત કરીએ, એમાં જો પાર્ટિસિપેટ કરવું હોય તો ગીરના એરિયા વિશે થોડું માહિતી મેળવે, ત્યાં કેવા ટાઈપના જંગલો છે, સિંહ વિશે થોડી માહિતી મેળવે. બેઝિક ઇન્ફોર્મેશન તમને સોશિયલ મીડિયામાંથી કે ઇન્ટરનેટ પરથી તમને મળી જશે. ઘણી બધી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની આવી રીતે શિબિરને વર્કશોપ થતા હોય છે, નેચર વર્કશોપ થતા હોય છે, એમાં પાર્ટિસિપેટ કરી શકે.
ઓકે.
ઘણા બધા લોકોના ઇન્સ્ટાગ્રામ પર પ્રોફાઇલ છે. હું એટલા માટે કહું છું કે ઘણા બધા ફોટોગ્રાફર્સ છે કે ઘણા બધા ઓર્ગેનાઇઝેશન્સ છે કે જે આવી રીતે રેગ્યુલર બેઝ પર દરેક પ્રાણીની ઇન્ફોર્મેશન શેર કરતા હોય છે.
અચ્છા.
એવી બધી ઘણી બધી સંસ્થાઓ છે, એના પરથી બી માહિતી મેળવી શકે. અને થોડો પ્રેક્ટિકલ અનુભવ લેવો પણ જરૂરી છે. એકાદ બે વખત વિઝિટ કરે, પર્સનલી પ્રાણીને જુએ, પર્સનલી જંગલને જુએ.
હા.
આવો તમારો કોઈક અનુભવ હશે ત્યારે તમે ત્યાં જવા માટે થોડાક પણ એલિજિબલ થશો.
ઓકે, તો રોહન, ખૂબ ખૂબ આભાર તમારો.
Thank you, thank you, thank you.
નવજીવન પર આ થોડો નવો વિષય છે, પણ સિંહની વસ્તી ગણતરી હમણાં જ થઈને અમને એવું થયું કે જેની એની કોઈ ઇનસાઇડ વાતો હોય તો એ તમારી સમક્ષ લાવીએ. અને રોહન એ ગણતરીમાં સામેલ હતા, સિંહની વસ્તી ગણતરીમાં, એટલા માટે એમને બોલાવ્યા અને એમની સાથે વાતચીત કરી. Navajivan News પર અમે આવા વિષયો સાથે હંમેશા તમારી સમક્ષ આવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.